ની સામે કેસર આઈસ ગોલા સેન્ટરમાં આપણે આજે પહોંચી ગયા છીએ. ખરેખર એમનો સ્વાદ કેવો છે અને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે આટલી મોટી સંખ્યામાં અહીંયા કસ્ટમરો અહીંયા ઉપસ્થિત છે, તો આપણે જાણીશું કે ખરેખર અહીંયા આ ફ્રેન્ચાઇઝમાં કેવું છે. ચલો, આપણે આવી ગયા છીએ જે કેસર આઈસ ગોલા મેઇન સેન્ટર છે. અહીંયા મોટી તાદાદમાં પબ્લિક જોવા મળે છે. એટલો ટેસ્ટ છે કે ગુજરાતી હોય તો ગોલાનો ટેસ્ટ ના કરે, ગમે તે ખાધું હોય પણ ગોળા ખાધા વગર એને ન. ખરેખર તમે આજે કેસર આઈસ ગોલાનું જે સ્ટાર્ટ કર્યું છે એ કેવું છે, કેવી રીતે કામ કરે છે અને તમે કઈ રીતે બનાવો છો? ચલો ઉપસ્થિત.
નમસ્કાર દરેક દર્શક મિત્રોને જણાવવાનું કે અમે જે મહેસાણાની અંદર વાત કરીએ તો ઇન્ડિયા's બિગેસ્ટ લાર્જેસ્ટ આઈસ ગોલા જે કહી શકાય, મહેસાણાની અંદર સૌ પ્રથમ ફ્રેન્ચાઇઝી સિસ્ટમ લઈને લાવે છે કે જેની અંદર અમારી મુખ્ય ગુણવત્તા છે ક્વોલિટી, જેની અંદર 100% સેટિસ્ફાઈડ અમે કસ્ટમર આપીએ છીએ, કે જેની અંદર અમે જે રસ કરો જે બનાવીએ છીએ પ્યોર નેચરલ છે, જેની અંદર કેડબરી, ડ્રાયફ્રૂટ, માવા મલાઈ, કેસર પિસ્તા એવા 51+ કલર છે. પ્લસ આની જે ફ્રેન્ચાઇઝીની વાત કરીએ સિસ્ટમની અંદર તો 67+ અમારા મોડ્યુલ છે જે ઓલ ઓવર ઉત્તર ગુજરાતની અંદર છે. અને જે સિસ્ટમ અમે બનવા બાદ તમે જોઈ શકો છો અહીંયા કે જે સિસ્ટમ છે ખરી એની અંદર અમે આઈસ ગોલા છે, પ્યાલી છે, ડીશ છે, અલગ અલગ ત્રણ પ્રકારની અંદર ખરવાય છે. તેમજ
પ્રયત્ન કરીએ કે અહીંયા આટલી બધી વેરાયટી છે, અહીંયા અલગ અલગ ગોલાનો ખજાનો છે, અહીંયા લોકો આનંદ માણી રહ્યા છે, તો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું શું વિશેષતા છે અહીંયા આવી શકે તમે.
વાત કરીએ વિશેષતાની અંદર તો સૌ પ્રથમ જેમ વાત કરી કે અમારો કલર જ સૌથી મહત્વનો છે કે જે અમારી માસ્ટરી છે કહી શકાય તો, કે જેની અંદર મેં નેચરલ કલર વાપરી છે, તેમજ ડ્રાયફ્રૂટ છે, માવા મલાઈ છે, કેડબરી છે, એક્સ્ટ્રા
તમે અહીંયા જોઈ શકો.
તમે દેખી શકો છો કે ચોકો ચીપ્સ છે, કેડબરી છે, તેમજ માવા મલાઈ છે, ડ્રાયફ્રૂટ છે, અઢળક નાખીએ છીએ, જેના અંદર અમે દિલ ખોલીને કસ્ટમરનો ખવડાવીએ છીએ.
ઓકે, સૌથી મહત્વની વાત છે કે અહીંયા જે પાણી અને જે આઈસ મળે છે એ પણ મિનરલ વોટરનું છે. ખરેખર કસ્ટમરની એટલી કેર કરે છે કે કોઈ પણ બાબતમાં કોમ્પ્રોમાઇઝ નહીં થાય. અહીંયા જે ફ્રેન્ચાઇઝ વાળા છે એવું માને છે કે કમાઈ ઓછી થાય તો ચાલશે, પરંતુ કસ્ટમર સાથે કોમ્પ્રોમાઇઝ નહીં. આપણે જોઈએ એટલું મેનુ અહીંયા ઉપસ્થિત છે તો અહીંયા છે, તો આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે એક્સક્યુઝ મી, વન મિનિટ, તમે અહીંયા ગોલાનો ટેસ્ટ કર્યો, તમને કેવો લાગ્યો?
હું માનવ આશ્રમ ચોકડીથી સ્પેશિયલ આજે અહીંયા ચાખવા માટે આવી હતી કે અહીંયાનો ટેસ્ટ કેવો છે, મારે ટેસ્ટ કરો તો બહુ મજા આવી, સારો છે, કલર બી સારા છે, બધી રીતે ગળાને કોઈ પ્રોબ્લેમ બી થાય એવો લાગતો નહીં. મને મજા આવી આશ્રમ ચોકડીથી સ્પેશિયલ ખાવા આવી.
Okay, welcome. અહીંયા આશ્રમ ચોકડીથી પણ કસ્ટમર આ ગોલાનો આનંદ માણવા માટે આવે છે. ખરેખર આ મજાની વાત છે કે અહીંયા કેટલી સુંદર અને સારી વ્યવસ્થા છે. દરેક પ્રકારની હાઇજીનની પણ અહીંયા આપણે ઉપર આઈસ પપૈયા છે, આઈસ ડીશ છે, અહીંયા મેનુનો ખજાનો છે. વિવિધ પ્રકારની આઈટમો સાથે અહીંયા ગોલા મળે છે અને અહીંયા પણ બેસે છે હજુ.
અમદાવાદથી સ્પેશિયલ અહીંયા આવ્યા છે સેટરડે સન્ડે માટે, તો અમદાવાદ કરતાં બી અહીંયા બેસ્ટ મળે છે, તો અમને આ પ્રિફર વધારે કરીએ છીએ.
ખૂબ સરસ. અહીંયા અમદાવાદથી પણ કસ્ટમર આનો ટેસ્ટ માણવા માટે આવે છે. ખરેખર રાધનપુર રોડ ઉપર આ ખરેખર છોકરાઓ પણ અહીંયા છે, તમે જુઓ તો ભૂલકાઓ પણ છે જે વારો આવે છે. બોલો.
અહીંનો ગોળો ખૂબ જ સરસ હોય છે અને કલર પણ એટલો સારો છે કે ગળું ખરાબ થતું નથી.
Sanjay patel સાથે કેમેરામેન કેતન પટેલ, ગુજરાત ન્યૂઝ. આભાર.